અમરેલી જિલ્લાના લીલીયા પંથકમાંથી બિનકાયદેસર દેશી બાવળના લાકડાનો જથ્થો પકડતું વન વિભાગ. વાઘણિયા નાના લીલિયા વચ્ચેથી પસાર થતું આઈસર બાતમી આધારે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી રૂપિયા 50,051નો દંડ ફટકાર્યો. લીલિયા તાલુકાના વાઘણિયા બોરિંગડા વિસ્તારમાં મોટા પ્રમાણમાં દેશી બાવળ, લીમડા અને દેશી કુળના વૃક્ષો કપાયા હોવાની ધારી ગીર પૂર્વના વનતંત્રને બાતમી મળતા ડીસી વિકાસ યાદવ તેમજ ઇન્ચાર્જ આરએફઓ મનીષ પટેલની સૂચનાથી ઇન્ચાર્જ ફોરેસ્ટર રવિરાજભાઈ ખુમાણ, બીટગાર્ડ તીર્થરાજસિંહ જાડેજાએ ગત મોડી રાત્રે વાઘણિયા માર્ગ પરથી પસાર થતા આઈસર નંબર GJ 14 X 6228ને રોકી તપાસ કરતા આઈસરમાં દેશી બાવળના લાકડાનો જથ્થો બિનકાયદેસર હોવાનું માલુમ પડતા આઈસર ચાલક પ્રકાશ ડવાર સામે કાયદેસરની કાર્યવાહી કરી રૂપિયા 50,051નો દંડ આપ્યો હતો. દેશી બાવળા વિસ્તારમાં વાઇલ્ડ લાઇફ હેબિટેટ માટે મહત્વની ભૂમિકા ભજવે છે, ત્યારે વન વિભાગના પગલાંથી વૃક્ષ છેદન કરનારના પગ નીચે રેલો આવી ગયો છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.